નમસ્કાર ખેડૂત મિત્રો, તમે વિચાર વિચારતા જ હશો કે આ તો વરસાદની આગાહી ઉપર ઉતરી ગયા ભાઈ. ના ભાઈ ના, હું કોઈ આગાહીકાર નથી. આપણે આપણો વિષય એ જ છે આગાહી કરવાનો, પણ આપણે ધાણાના ભાવ, જીરુનો ભાવ અને મગફળી, કપાસ એવા ખેત પેદાશોના ભાવની આગાહી કરીએ છીએ. આ તો જસ્ટ સવાર સવારમાં બધા યુટ્યુબમાં જોયું કે કહે છે કે ગુજરાત ઉપર સિસ્ટમ આવે છે આવે છે, તો એ જોવા માટે મેં ખાલી વિન્ડી ખોલ્યું હતું, વિન્ડીનો વેબસાઇટ. તો કેવી રીતે સિસ્ટમ હાલે છે એ ખાલી તમારા સમક્ષ રજૂ કરું છું કે આવી રીતે પણ સિસ્ટમ હાલતી હોય છે. બાકી હું કોઈ વરસાદની આગાહીકાર નથી. હા, ચોક્કસ કે ધાણાના ભાવ, જીરુના ભાવ અને કપાસના ભાવ, મગફળીના ભાવ એનું આગોતરું અનુમાન આપું છું કે અહીંયા સુધી ભાવ જઈ શકે છે. બાકી આ તો જસ્ટ ખાલી એમ જ વીડિયો ખેડૂતો માટે બનાવ્યો છે કે આવી રીતે સિસ્ટમો હાલતી હોય છે. મને કોઈ આનો કોઈ અનુભવ નથી અને આમાં મને કંઈ ખાસ ખબર પણ પડતી નથી. પણ હા, સાતસો એસપીએ ઉપર વાદળું કેવી રીતે હાલે છે એ ખાલી આપણે આ વિડીયોમાં જોઈએ. તો આપણે જોઈએ કે છવ્વીસ તારીખ અને નવ વાગ્યા છે, તો આ સિસ્ટમ છે બંગાળની ખાડીમાં. આ સિસ્ટમ છે જે ધીરે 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 ગુજરાત ઉપર આવશે. તમે જુઓ આગળના વિડીયોમાં ધીરે ધીરે ગુજરાત ઉપર કેવી રીતે આવે છે. તો આ સત્યાવીસ તારીખ થઈ. જો હવે સિસ્ટમ ધીરે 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 આગળ વધે છે. આ ઈસીએમડબલ્યુ જે યુરોપિયન મોડલ છે એનો ચાર્ટ છે, જે ધીરે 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 સિસ્ટમને ગુજરાત તરફ લાવે છે. જો મુંબઈ સુધી પહોંચી ગઈ છે સિસ્ટમ. હાલ આપણે આ સકડું જોઈએ છીએ એ સિસ્ટમ છે જે લો પ્રેશર કહેવાય છે એ છે, જેમાં લો પ્રેશરમાં ડિપ્રેશન ને લો પ્રેશર ને વેલમાર્ક લો પ્રેશર એવા બધા હોય છે. પણ હાલેમાં આપણે બહુ કંઈ ખાસ ખબર પડતી નથી એટલે કંઈ આપણે કહી ના શકીએ. પણ આ તો આપણે ખાલી જસ્ટ વીડિયો બનાવ્યો છે. તો અઠ્ઠાવીસ તારીખ, આ અઠ્ઠાવીસ તારીખના ત્રણ વાગ્યા છે, સાત વાગ્યા છે. અને જો ઓગણત્રીસ તારીખે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં નીચે સિસ્ટમ દેખાય છે, જે મહુવા અને ભાવનગર સાઈડ, જે ધીરે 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 જો હવે કાંઠે ચડવાની ટ્રાય કરે છે અને જો કાંઠે ચડી ગઈ. ધીરે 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 ત્રીસ તારીખે એકદમ પોરબંદર.